મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે રાજ્યના કર્મચારીઓના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે. રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર ધોરણે કર્મચારીઓ મોંઘવારી ભથ્થામાં 4% વધારો કરાયો છે. નવી પેન્શન યોજના એનપીએસમાં કર્મચારીઓએ 10% અને રાજ્ય સરકારે 14% ફાળો ભરવાનો રહેશે. સાથે જ એલટીસી માટે 10 રજાઓની ચૂકવણી સુધારાયેલી સાતમા પગાર પંચ મુજબ કર્મચારીઓને ચૂકવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે રાજ્યના લાખો કાર્યરત અને નિવૃત્ત કર્મચારીઓના હિતમાં મહત્વનો નિર્ણય લીધા છે. રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર ધોરણે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો કરાયો છે. રાજ્ય સરકારના નિર્ણયથી પંચાયત સેવા સહિતના કુલ 4.45 લાખ કર્મચારીઓ તેમજ અંદાજે 4.63 લાખ નિવૃત્ત કર્મચારી પેન્શન વધારી ભથ્થામાં કરાયેલા 4% વધારાનો લાભ મળશે. રાજ્ય સરકારના આ નિર્ણયથી 1 જુલાઈ 2023થી લાગુ પાડવામાં આવ્યો છે, જે અંતર્ગત તમામને તમામ કર્મચારીઓને વર્ષ 2023થી વર્ષ 2024 સુધી તફાવત રકમ પગાર સાથે 3 સપ્તાહમાં ચૂકવવામાં આવશે. આ સાથે જ રાજ્ય સરકારની નવી પેન્શન યોજના એનપીએસમાં કર્મચારી અને રાજ્યના સરકારના ફાળા અંગે પણ મહત્વના નિર્ણય કરવામાં આવ્યો છે. એનપીએસ અંતર્ગત કર્મચારીઓને 10% ફાળો ભરવાનો રહેશે, તેની સામે રાજ્ય સરકાર 14% ફાળો આપશે. સાથે જ એલટીસી માટે 10 પ્રાપ્ત રજાની રોકડ ઉપરાંત ચૂકવણી અગાઉ જે છઠ્ઠા પગારના પંચમાં વધારો ધોરણે થતી હતી તે હવે સુધારેલા સાતમા પગાર પંચ મુજબ કર્મચારીઓને ચૂકવવામાં આવશે.